સમાજ સેવા અને વતન પ્રેમનો અનુકું મિશ્ર સુગંધ ધરાવતો સન્માન સમારંભ અમરેલીમાં યોજાયો જેમાં જૂનાગઢ જિલ્લાના બાદલપુર પ્રભાતપુર સેમરાણા અને શેખદાવદર જેવા ચાર ગામોના ખેડૂતોને દિલથી સહાય કરનાર બે મહાનુભાવોને વતનના રત્ન તરીકે નવાજવામાં આવ્યા વતનની માટી માટે અપાર લાગણી ધરાવતા આ દાન શૂરોએ ચારે ગામના ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા અગિયાર હજારની સહાય કોઈ પણ હેક્ટર મર્યાદા વિના પ્રસાદ રૂપે આપી હતી અંદાજે બે કરોડ જેટલી રકમ ખેડૂત કલ્યાણ માટે વહેંચાય છે આ વાત જ સમાજમાં સંવેદનાની અલગ છાપ મૂકે છે સમાન સમારંભમાં અમરેલી જિલ્લાના વિવિધ ગામના ખેડૂત પ્રતિનિધિઓ સમાજ સેવકો અને સંસ્થા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા મનસુખભાઈ જાડા તો પહેલા કિસાન સંઘમાં અને અત્યારે કિસાન પરિવાર સમિતિમાં આજે અમરેલી મુકામે દાદા ભગવાનના મંદિરે ખાસ કરીને કિસાન પરિવાર વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનમાં અમારા જે બે દાતા છે જે ખેડૂત તરફથી આજ દિવસ સુધી બધાએ દાન કર્યું છે ખૂબ પણ જ્યારે ખેડૂતોને માવઠાનો માર થયો અને ખૂબ નુકસાન થયું ત્યારે આવા બે દાતા એ પહેલ કરી છે જેણે પેલ આમ તો ઘણા બધા દાતા હવે બહાર નીકળ્યા પણ પહેલ જેણે કરી છે એવા દિનેશભાઈ કુંભાણી જો જૂનાગઢના વતી છે આમ તો ભાજલપુરના અને બીજા એવા એક આપણા બાબુભાઈ જીરાવાળા જેનું જીરાવાળા નામ છે ઓળખાય છે આમ તો છોટવડિયા છે આ બે દાતાએ ખેડૂતોને દિનેશભાઈએ અગિયાર અગિયાર હજાર રૂપિયા હેક્ટર આપ્યા અને આમણે જીરા કામની આખી મંડળી ભરી દીધી એ ખૂબ મોટું કામ કર્યું છે ખેડૂતોનું એમના સન્માનનો કાર્યક્રમ રાખ્યો તો આ સન્માનમાં દરેક ગામના આગેવાનોને અમે બોલાવ્યા હતા અને એનું ભવ્યથી ભવ્ય સન્માન થાય જેથી કરીને બીજા દાતાઓ એ પણ ખેતીમાં દાન આપે ખેડૂતોને દાન આપે ભલે અન્ય સંસ્થાઓમાં દાન આપે છે પણ ખેડૂત આજે ભૂખે મરે છે અને ખેડૂતની આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને ભયંકર પરિસ્થિતિ હોય એવા ખેડૂતોને જ દાન આપે આમ તો સર્વે કરી એવી અમારી માગણી છે અને આવા દાતાઓ દર વખતે બહાર નીકળે એ જ અમારી માગણી સમીર ખોખર દિવ્યાંગ ન્યૂઝ સાવરકુંડલા અમરેલી